જ્ઞાનના ઓટલે પર તમારા બધાનું સ્વાગત છે. ચાલો, આજે સાથે મળીને કંઈક નવું અને એકદમ રસપ્રદ શીખવાની શરૂઆત કરીએ.
ચાલો, આજે એક ટાઈમ મશીનમાં બેસીને પાછળ જઈએ. એક એવી દુનિયામાં જ્યાં પથ્થરો પણ બોલે છે અને પાંદડાઓ પર પણ વાર્તાઓ લખાયેલી છે. ક્યારેય વિચાર આવ્યો છે કે આપણી આ ભારતીય ચિત્રકલાની વાર્તા, એની શરૂઆત થઈ ક્યાંથી હશે? કેવી રીતે? ચાલો, આજે આ સફર પર નીકળીએ અને શોધી કાઢીએ.
તો આપણી આ સફરનો રસ્તો કેવો હશે? આપણે પાંચ મુખ્ય સ્ટેશન પર રોકાઈશું. સૌથી પહેલાં આપણે જઈશું છેક પ્રાચીન સમયમાં, જ્યાં કલાના મૂળ છે. પછી આપણે હસ્તપ્રતોમાં છુપાયેલી નાનકડી પણ સુંદર કલાકારી જોઈશું. ત્યાંથી આગળ વધીને રાજા મહારાજાઓના દરબારમાં પહોંચીશું અને પછી ભારતના અલગ અલગ વિસ્તારોની પોતાની ખાસ કલાને માણીશું. અને છેલ્લે આપણે એ પણ જોઈશું કે આ આખો વારસો આજે પણ કેટલો જીવંત છે.
ચાલો ત્યારે શરૂ કરીએ આપણો પહેલો પડાવ. ક્યાંથી શરૂઆત થઈ આ બધી કલાની? ચાલો, એના મૂળ સુધી જઈએ.
આપણી કલાની વાર્તા કોઈ કાગળ પર નહીં, પણ ગુફાઓ અને મોટા મોટા પથ્થરો પર લખાયેલી છે. વિચાર તો કરો, અજંતા ઇલોરા જેવી ગુફાઓ, એના ચિત્રો હજારો વર્ષ જૂની વાર્તાઓ કહે છે કે આપણા પૂર્વજો કેવી રીતે જીવતા હતા. એટલું જ નહીં, મંદિરો અને મઠોની દિવાલો પર પણ શ્રદ્ધાએ જાણે રંગો પૂરી દીધા. હિન્દુ, બૌદ્ધ, જૈન ધર્મની વાર્તાઓ ત્યાં જીવંત થઈ ઉઠી. અને અરે હા, આપણા ઘરના આંગણામાં બનતી રંગોળી, એ પણ તો આ જ કલાનો એક જીવંત ભાગ છે, ખરો ને?
હવે જુઓ, કલાએ એક નવો વળાંક લીધો. મોટી મોટી દિવાલો પરથી ઉતરીને એ આવી ગઈ પુસ્તકોના નાનકડા પાના ઉપર. એકદમ નાની, ઝીણવટભરી કલાકારી. ચાલો, આ લઘુચિત્રકલાની દુનિયામાં એક ડોકિયું કરીએ.
એ સમયમાં ભારતમાં બે મુખ્ય સ્ટાઇલ ખૂબ જ વિકસી. એક હતી પૂર્વ ભારતમાં, બંગાળ, બિહાર બાજુ. ત્યાં પાલ રાજાઓનું શાસન હતું અને બૌદ્ધ ધર્મને ખૂબ માનતા. એટલે એમને તાડપત્રો પર, મતલબ કે પાંદડાઓ પર, બુદ્ધની જાતક કથાઓના અદ્ભુત ચિત્રો બનાવડાવ્યા. આ હતી પાલ શૈલી. હવે બીજી તરફ પશ્ચિમ ભારતમાં આવીએ, એટલે કે આપણા ગુજરાત, રાજસ્થાન બાજુ, અહીં જૈન શૈલીનો વિકાસ થયો. કલ્પસૂત્ર જેવા પવિત્ર ગ્રંથોને શણગારવા માટે એકદમ બારીકાઈથી ચિત્રો દોરવામાં આવતા. તો જોયું, એક જ સમયમાં બે અલગ અલગ જગ્યાએ કેવી અદ્ભુત કલા વિકસી રહી હતી.
સારું, તો હવે વાર્તામાં એક નવો મોડ આવે છે. કલા હવે માત્ર ધર્મ કે લોકો પૂરતી સીમિત નહીં રહી. એ પહોંચી ગઈ સીધી રાજાઓના મોટા મોટા દરબારોમાં અને ત્યાં એને જે પ્રોત્સાહન મળ્યું એનાથી કલા એકદમ નવી જ ઊંચાઈ પર પહોંચી ગઈ.
આ સમયને આપણે રાજવી કલાનો સુવર્ણયુગ કહી શકીએ. જુઓ, લગભગ 10મી સદીથી રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રાજપૂત શૈલીનો દબદબો રહ્યો. પછી 16મી સદીમાં મુઘલો આવ્યા અને એમની સાથે એક નવી જ સ્ટાઇલ આવી. એમાં ભારતીય અને ઈરાની કલાનો જાણે સંગમ થયો હતો. અને આ મુઘલ શૈલી એ સમ્રાટ જહાંગીરના સમયમાં તો એના શિખર પર હતી, મતલબ કે બેસ્ટ ઓફ the best.
તો આ રાજપૂત શૈલીમાં હતું શું? એમાં રાજપૂત રાજાઓનું જીવન દેખાતું હતું, એમના રીતરિવાજો, એમના પહેરવેશ, એમના તહેવારો. પણ એનો મુખ્ય સૂર તો કૃષ્ણ ભક્તિનો હતો. રાધાકૃષ્ણની પ્રેમલીલા અને રાસલીલાના એટલા સુંદર ચિત્રો બન્યા કે આજે પણ એ જોઈને મન મોહી લે. અને હા, એમાં રાજસ્થાનના સામાન્ય લોકજીવનના રંગો પણ ભળેલા હતા. હવે બીજી બાજુ હતી મુઘલ શૈલી. આ કલા એટલે શાહી ઠાઠ, વૈભવ અને શક્તિનું પ્રદર્શન. સમ્રાટ અકબરે પોર્ટ્રેટ બનાવવાનો, એટલે કે વ્યક્તિચિત્રો બનાવવાનો અને બાબરનામા જેવા ગ્રંથોમાં ચિત્રો મુકાવવાનો રિવાજ શરૂ કર્યો. પણ જહાંગીર એ તો પ્રકૃતિના પ્રેમી હતા. એમના સમયમાં પશુ પક્ષીઓ અને કુદરતી દ્રશ્યોના એવા અદ્ભુત ચિત્રો બન્યા કે જાણે ફોટો પાડ્યો હોય. આ ઉપરાંત દરબારના દ્રશ્યો, યુદ્ધ અને શિકારના ચિત્રો પણ આ શૈલીનો મુખ્ય ભાગ હતા.
ઓકે, તો આપણે રાજા મહારાજાઓના દરબારની કલા તો જોઈ, પણ એનો મતલબ એ નથી કે કલા ફક્ત ત્યાં જ હતી. ના, ભારતના ખૂણે ખૂણે અલગ અલગ પ્રદેશોમાં લોકોની પોતાની એકદમ અનોખી કલા શૈલીઓ પણ સાથે સાથે વિકસી રહી હતી. ચાલો હવે આ વિવિધતાને પણ નજીકથી જોઈએ.
આનું એક ખૂબ જ સુંદર ઉદાહરણ છે કાંગડા શૈલી. ક્યાં વિકસી? હિમાલયના પહાડોમાં. આ શૈલીમાં રાજસ્થાની કલાની ભાવના અને મુગલ કલાની ટેકનિકનું એકદમ મસ્ત મિશ્રણ થયું. વિષય શું? ફરી પાછી કૃષ્ણ ભક્તિ, પણ સાથે સાથે હિમાલયની એ શાંત અને સુંદર પ્રકૃતિનું વર્ણન. ખરેખર અદ્ભુત.
અને આ તો ફક્ત શરૂઆત છે. આ જુઓ, બિહારની મધુબની, મહારાષ્ટ્રની વારલી અને હા, આપણા ગુજરાતની પિઠોરા કલા. ઓડિશાનું પટ્ટચિત્ર હોય કે રાજસ્થાનની ફળચિત્રકળા, દરેક પ્રદેશની પોતાની એક આગવી ઓળખ છે, પોતાની એક વાર્તા છે. આજ તો આપણા ભારતની ખરી સુંદરતા છે, આ વિવિધતા.
ચાલો, તો હવે આપણે આપણી આ સફરના અંતિમ પડાવ પર આવી ગયા છીએ. આટલું બધું જોયા પછી ચાલો એકવાર ફરી વિચારીએ કે આ આખો વારસો કેટલો મહત્વનો છે.
ગુફાની દીવાલોથી શરૂ થઈને પુસ્તકોના પાનાઓમાંથી પસાર થઈને રાજમહેલો સુધી પહોંચેલી આ કલા એ આપણો એક જીવંત વારસો છે. એ ફક્ત રંગો અને રેખાઓની રમત નથી, એ આપણો ઇતિહાસ છે, આપણી સંસ્કૃતિ છે અને આપણી ઓળખ છે, જે સદીઓથી આપણી સાથે ચાલતી આવી છે.
તો આ આખી સફર આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. આજનો યુગ જુઓ, બધું કેટલું ઝડપી છે, બધું ડિજિટલ છે. તો આવા સમયમાં આપણી આ પ્રાચીન કલા પરંપરાઓનું શું થશે? શું એ ટકી રહેશે? એનું ભવિષ્ય કેવું હશે? આ ખરેખર વિચારવા જેવો સવાલ છે, ખરું ને?
આપણી આ આખી સફરમાં સાથે રહેવા બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. જો આ રીતે નવી નવી વાતો જાણવી અને સમજવી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. અને હા, સ્ટડી મટીરિયલ માટે ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જરૂરથી જોડાજો. ફરી મળીશું કોઈક નવા અને આવા જ રસપ્રદ વિષય સાથે.